નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો ને, એ pratham pariksha માટેનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે. એ પણ બિલકુલ નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે નવનીત પબ્લિકેશન દ્વારા સરસ મજાનું એક તમારા માટે નવું સોપાન લઈને આવ્યું છે અને એ આદર્શ પ્રશ્નપત્રો સહિત અને એની સાથે વિદ્યાર્થી મિત્રો ગણિત સ્ટાન્ડર્ડ વિષયની સાથે તમારા માટે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે. અને આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે ને વિદ્યાર્થી મિત્રો, એ તમારા અત્યારે જે શરૂ થઈ રહેલી pratham pariksha માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું સાબિતરૂપ થઈ રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે pratham parikshaનું, એનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવવાના છે. અને એ પણ વિદ્યાર્થી મિત્રો સમગ્ર ઇતિહાસમાં પ્રથમવાર ઓશિયન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ ઉપર જ માત્ર તમને આ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનની પીડીએફ ફાઇલ પ્રાપ્ત થવાની છે. અન્ય ક્યાંય કોઈ જગ્યા ઉપરથી તમને આ જે વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એની પીડીએફ ફાઇલ તમને પ્રાપ્ત થવાની નથી કે સોલ્યુશન તમને પ્રાપ્ત થવાના નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો વિભાગ બી, જેનો પેટા વિભાગ છે અ, એટલે કે જોડકા અને ખાલી જગ્યા, એનો આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટની જે પ્રથમ સત્રની જે બુક છે, બરાબર, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બુક જો તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય ને, તો વિદ્યાર્થી મિત્રો અત્યારે જ અમારા ઓશન કોચિંગ ક્લાસીસના મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી લેજો. અમારો મોબાઈલ નંબર છે 7046222254. વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય બજારમાં બહાર લેવા જવાની જરૂર નથી. ઘર બેઠા તમને ઓશન કોચિંગ ક્લાસીસ તમને આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમને પહોંચાડી રહ્યું છે, એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. pratham pariksha માટે ખાસ ઉપયોગી અને ખાસ મહત્વનું કહી શકાય એવું વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ બુક છે 2025ના વર્ષનું, એ પણ dhoran 10નું, એ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે મળશે. વિદ્યાર્થી મિત્રો, આ અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. વધુ માહિતી માટે તમે સ્ક્રીન ઉપર નવનીત પબ્લિકેશનની જે વેબસાઇટ છે ત્યાંથી પણ તમે ખરીદી કરી શકો છો. એટલે બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ બી શરૂ કરીએ, બરાબર, એના શરૂ કરીએ એના માટે આપણે જુઓ સ્ક્રીન ઉપર તમને સૂચના આપવામાં આવી છે.
પહેલી સૂચના છે કે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા તમારે લખવાના છે. કુલ તમને એના 4 ગુણ મળવા પાત્ર થશે. બરાબર છે? તો આપણે શરૂ કરીએ આપણા જોડકા. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારા માટે 2026ના વર્ષનું બ્રહ્માસ્ત્ર બેચ લઈને આવી ચૂક્યું છે અને આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર મુખ્ય 4 વિષયોને ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા આવરી લેવામાં આવ્યા છે. અને આ જે બ્રહ્માસ્ત્ર બેચની અંદરના જે 4 મુખ્ય વિષયો છે તેમાં ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય. જેમાં વિદ્યાર્થી મિત્રો, જો તમે 2026ના વર્ષનો બ્રહ્માસ્ત્ર બેચ ગણિત વિષયનું જો ખરીદવા માંગતા હો તો એની કિંમત છે માત્ર અને માત્ર 499 રૂપિયા. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન વિષયનું જે બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમે જોડવા માંગતા હો તો એની કિંમત છે માત્ર અને માત્ર 499 રૂપિયા અને અંગ્રેજી વિષયની કિંમત છે માત્ર અને માત્ર 499 રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, એક જે બેનિફિટ તમને પ્રાપ્ત થઈ રહ્યો છે એ જબરજસ્ત બેનિફિટ છે અને એક મોન્સૂન ઓફર તમારા માટે કહી શકીએ, કારણ કે આ જે ઓફર છે બહુ થોડા સમય માટે છે. વિદ્યાર્થી મિત્રો, આ 2026ના વર્ષની જે બ્રહ્માસ્ત્ર બેચ છે ને એમાં dhoran 10નું સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓફર જે તમને પ્રાપ્ત થવાની છે એ તમે કલ્પના ન કરી હોય, કારણ કે સામાજિક વિજ્ઞાન વિષયની જે બ્રહ્માસ્ત્ર બેચની કિંમત છે માત્ર ને માત્ર 199 રૂપિયા છે. અને હા વિદ્યાર્થી મિત્રો, આનાથી પણ વિશેષ એક આકર્ષક ઓફર છે તમારા માટે અને એ ઓફર છે જો તમે ગણિત વિષય, વિજ્ઞાન વિષય અને અંગ્રેજી વિષયના બ્રહ્માસ્ત્ર બેચની ખરીદી કરો છો તો તમને બિલકુલ એટલે બિલકુલ ફ્રીમાં સામાજિક વિજ્ઞાન વિષયની 2026ના વર્ષની બ્રહ્માસ્ત્ર બેચ તમને પ્રાપ્ત થઈ જશે, બિલકુલ એટલે બિલકુલ ફ્રીમાં અને બેસ્ટ પ્રાઇસ સાથે તમને 2026ના વર્ષનો બ્રહ્માસ્ત્ર બેચ તમને આપી રહ્યા છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોડાઈ જજો, કારણ કે આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે ને એ વિદ્યાર્થી મિત્રો તમને સૌ પ્રથમવાર dhoran 10ના બોર્ડના વર્ષ માટે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો મળવાનો છે. આવો મોકો ફરી પાછો તમને ક્યારેય મળવાનો નથી. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ. ચાલો જોઈએ આપણે એક નંબરનું જોડકું, જેની અંદર અ વિભાગની અંદર વિદ્યાર્થી મિત્રો તમને પદ્યકૃતિઓ આપવામાં આવી છે અને બ વિભાગની અંદર વિદ્યાર્થી મિત્રો તમને સાહિત્ય પ્રકારો આપવામાં આવ્યા છે. આપણે પદ્યકૃતિને અ વિભાગની જે પદ્યકૃતિ છે તેને બ વિભાગના જે સાહિત્ય પ્રકારોની સાથે જોડવાનું છે. તો આપણે જોઈએ પહેલું કે વૈષ્ણવજન જે પદ્યકૃતિ છે એનો સાહિત્ય પ્રકાર છે ક પદ. ચલો બે નંબર જોઈએ, શીલવંત સાધુને જે પદ્યકૃતિ છે એનો સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો અ ભજન રહેશે.
ત્રણ નંબર જોઈએ, દીકરી પદ્યકૃતિ છે એનો સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો ડ ગઝલ રહેલો જોવા મળશે. ચલો ચાર નંબર જોઈએ, હું એવો ગુજરાતી, બરાબર, એ પદ્યકૃતિ છે એનો સાહિત્ય પ્રકાર આપણે જોઈએ તો ઈ ગીત કાવ્ય એનો સાહિત્ય પ્રકાર રહેલો જોવા મળશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સરસ મજાના જવાબ લખીને 4 ગુણ તમે સરળતાથી મેળવી શકો છો. જો તમે આ રીતે જવાબ લખી શકતા નથી તો તમે બિલકુલ ટૂંકમાં જવાબ તમે દર્શાવી શકો છો, એટલે કે એકની સાથે ક, બેની સાથે અ, ત્રણની સાથે ડ અને ચારની સાથે ઈ. આ રીતે ટૂંકમાં પણ તમે જવાબ દર્શાવી શકો છો. ચાલો આપણે બે નંબરનું જોડકું જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે તમારા માટે સ્ક્રીન ઉપર છે, જેમાં અ વિભાગની જે પદ્યકૃતિઓ છે એને તમારે બ વિભાગના જે સાહિત્ય પ્રકારો છે તેની સાથે તમારે જોડવાનું રહેશે. જેમાં એક નંબરની આપણે કૃતિ જોઈએ, પદ્યકૃતિ, કે માધવને દીઠો છે ક્યાંય, એ જે પદ્યકૃતિ છે તેનો સાહિત્ય પ્રકાર છે બ, બરાબર, ઉર્મી ગીત. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ બે નંબર, શિકારીને. તો શિકારીને જે પદ્યકૃતિ છે તેનો સાહિત્ય પ્રકાર છે ક, ઉર્મી કાવ્ય. આ આપણો જવાબ તૈયાર થશે. અને ત્રણ નંબર જોઈએ, વતનથી વિદાય થતા, જે વતનથી વિદાય થતા જે પદ્યકૃતિ છે એનો સાહિત્ય પ્રકાર આપણને રહેલો જોવા મળશે અ સોનેટ, બરાબર. એટલે આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. અને જો તમે આ રીતે જવાબ લખી શકતા નથી તો અહીં આગળ ટૂંકમાં તમને દર્શાવ્યું છે એકની સાથે બ, બેની સાથે ક અને ત્રણની સાથે અ. આ રીતે પણ વિદ્યાર્થી મિત્રો તમે જવાબ લખી શકો છો. એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર નથી. ઓકે, આ રીતે તમે જવાબ લખીને પૂરેપૂરા તમે 4 ગુણ મેળવી શકો છો. ત્રણ નંબરનું જોડકું જોઈએ વિદ્યાર્થી મિત્રો, જેમાં અ વિભાગની અંદર તમને પદ્યકૃતિ આપી છે, એને બ વિભાગના જે કર્તા છે એ કર્તાની સાથે તમારે જોડવાનું છે. ઓકે, એટલે કે જે આપણે જોઈએ એક વૈષ્ણવજન જે પદ્યકૃતિ છે, બરાબર, એના કર્તા કોણ છે? તો અહીંયાથી પદ્યકૃતિ છે એને કર્તાની સાથે જોડવાનું. તો વૈષ્ણવજન જે પદ્યકૃતિ છે તેના કર્તા રહેશે ક નરસિંહ મહેતા. ઓકે, આ રીતે જવાબ લખવાનો. ચલો બે નંબર, શિલવંત સાધુને, શિલવંત સાધુને જે કાવ્ય છે જો બરાબર એ પદ્યકૃતિ છે એના કર્તા રહેશે દ ગંગા સતી. ત્રણ નંબર જોઈએ દીકરી, દીકરી જે કાવ્ય છે બરાબર એ પદ્યકૃતિના કર્તા આપણને રહેલા જોવા મળશે અ, બરાબર, બ, બરાબર, બેદિલ. આ રીતે આપણને અહીંયા ગાડી રહેલું જોવા મળશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચાર નંબર, હું એવો ગુજરાતી. તો અહીંયા આગળ હું એવો ગુજરાતી જે કાવ્ય છે બરાબર એના કવિ આપણે અનિલ વિનોદ જોશી, બરાબર, આપણને એ રહેલા જોવા મળશે. અ, બરાબર. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. જો આ રીતે આપણે જવાબ લખી શકતા નથી તમે, બરાબર, તો ટૂંકમાં તમે નીચે આ રીતે પણ જવાબ દર્શાવી શકો છો. એકની સાથે ક, બેની સાથે તમે ડ લખી શકો, ત્રણની સાથે બ અને ચારની સાથે તમે અ દર્શાવી શકો છો. બિલકુલ એટલે બિલકુલ સહેલું છે વિદ્યાર્થી મિત્રો, અને સરળતાથી તમે પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 4 નંબરનું જોડકું છે, જેમાં તમે અ વિભાગની જે પદ્યકૃતિ છે, બરાબર, એ પદ્યકૃતિને તમે બ વિભાગના કર્તાની સાથે તમારે જોડવાનું રહેશે, બરાબર. જેની અંદર આપણે જોઈએ 1 નંબર, માધવને દીઠો છે ક્યાંય જે પદ્યકૃતિ છે એના કર્તા કોણ છે? માધવને દીઠો છે ક્યાંય એ જે કૃતિ છે તેના કર્તા આપણને રહેલા જોવા મળશે ક હરીન્દ્ર દવે. ઓકે, ચાલો ત્યાર પછી 2 નંબર જોઈએ. 2 નંબરની જે કૃતિ છે એ શિકારીને જે કૃતિ છે પદ્યકૃતિ એના કર્તા રહેલા જોવા મળશે આપણને ડ કલાપી. ઓકે, અને 3 નંબર જોઈએ વતનથી વિદાય થતા, બરાબર, વતનથી વિદાય થતા જે પદ્યકૃતિ છે તેના કર્તા રહેલા છે અ જયંત પાઠક, બરાબર. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આ જોડકા જોડી શકીએ છીએ અને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. જો તમે આ રીતે દર્શાવી શકતા નથી તો તમે ટૂંકમાં અહીં આગળ નીચે દર્શાવ્યું છે એ રીતે, એટલે કે એકની સાથે ક, બેની સાથે ડ અને ત્રણની સાથે અ, આ રીતે પણ તમે જોડકા જોડી શકો છો. તમને પૂરેપૂરા માર્ક્સ મળવા પાત્ર થશે. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આટલું જોયું. ત્યાર પછી આપણે વિભાગ બી, બરાબર, વિભાગ બી ની અંદર બ વિભાગ આપણે જોઈશું. એની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. સૂચના આપણને આપવામાં આવી છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે શું કરવાનું છે, ખાલી જગ્યા પૂરવાની છે. એના કુલ ગુણ છે 4. આપણને એના 4 ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એમાં પદ્ય 1, બરાબર છે, પદ્ય 1ની કેટલીક ખાલી જગ્યાઓ છે એ આપણે જોઈશું. પહેલા નંબરની ખાલી જગ્યા, શકર લોકમાં ખાલી જગ્યા તીર્થ સ્વરૂપ છે. વિકલ્પ આપણને આપવામાં આવ્યા છે. એ વિકલ્પમાંથી 3 વિકલ્પ છે, ત્રણમાંથી કોઈ પણ એક સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો અને જવાબ લખવાનો રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે જોઈએ વિકલ્પની અંદર ભક્તજન, જ્ઞાનીજન અને વૈષ્ણવજન. તો શકર લોકમાં વૈષ્ણવજન તીર્થ સ્વરૂપ છે. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. ત્યાર પછી 2 નંબર જોઈએ, વૈષ્ણવજન વર્ણલોભીને ખાલી જગ્યા છે. વૈષ્ણવજન વર્ણલોભીને ખાલી જગ્યા છે. એમાં વિકલ્પ આપવામાં આવ્યા છે કપટ રહિત, પાપી અને માયાળુ. બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ કપટ રહિત. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે 3 નંબરની ખાલી જગ્યા જોઈએ. વૈષ્ણવજનના મનમાં દ્રઢપણે ખાલી જગ્યા જોવા મળે છે. તો વિકલ્પ આપણને આપવામાં આવ્યા છે તૃષ્ણા, મોહમાયા અને વૈરાગ્ય. બરાબર, તો આપણો જવાબ લખી શકીએ છીએ વૈરાગ્ય.
4 નંબરની ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. વિકલ્પ આપણને આપવામાં આવે છે નિરભિમાન, નિંદા અને મોહમાયા. બરાબર? તો આપણો સાચો જવાબ લખી શકીએ છીએ, બરાબર, કે ભાઈ મોહમાયા એ સાચા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. બરાબર? આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ અને પૂરેપૂરા જે 4 ગુણ છે ખાલી જગ્યાના એ પણ મેળવી શકીએ છીએ. 4 ગુણમાંથી સીધે સીધા 4માંથી 4 સીધા તમારા માર્ક્સ મળવા પાત્ર થઈ જશે. બરાબર? ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પદ્ય નંબર 3, એના આપણે ખાલી જગ્યા એની જોઈશું. તો સ્ક્રીન ઉપર આવી ચૂકી છે. એક પહેલા નંબરની ખાલી જગ્યા જોઈએ. ગંગા સતી ખાલી જગ્યા માર્ગે આગળ વધેલા, કે ભાઈ વિકલ્પ આપવામાં આપ્યા છે ભક્તિ, યોગ કે જ્ઞાન. તો ભાઈ ગંગા સતી એ યોગ માર્ગે આગળ વધ્યા છે. બરાબર? ચાલો ત્યાર પછી આપણે જોઈએ 2 નંબર. શીલવંત સાધુનો અર્થ ખાલી જગ્યા થાય. વિકલ્પ આપ્યા છે ચારિત્રવાન, શરમાળી કે નાશવંત. તો આપણો જવાબ આવશે ચારિત્રવાન. 3 નંબરની ખાલી જગ્યા જોઈએ. શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ ખાલી જગ્યા હોય છે. શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ ખાલી જગ્યા હોય છે. વિકલ્પ આપ્યા છે સદાચારી, નિર્મળ અને પવિત્ર. તો આપણો જવાબ આવશે નિર્મળ. 4 નંબર જોઈએ. ગંગા સતીએ ખાલી જગ્યાને નજર સામે રાખી ભજનો રચ્યા છે. ગંગા સતીએ ખાલી જગ્યાને નજર સામે રાખીને ભજનો રચ્યા છે. તો વિકલ્પ આવશે ડાલીબાઈ, મીરાબાઈ કે પાનબાઈ. તો આપણે જવાબ લખી શકીએ છીએ પાનબાઈને નજર સામે રાખીને ગંગા સતીએ પોતાના ભજનો રચ્યા છે. 5 નંબરની ખાલી જગ્યા જોઈએ. ગંગા સતી ખાલી જગ્યા સાધુને વારંવાર નમવાનું કહે છે. બરાબર? વિકલ્પ આપ્યા છે ગુણવંત, ધીમંત અને શીલવંત. તો જવાબ આવશે ગંગા સતી શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુકનું સોલ્યુશન તમને અહીંયા અમારી પાસેથી પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનની પીડીએફ ફાઇલ જો તમારે મેળવવી હોય તો અત્યારે જ તમે તમારા મોબાઈલમાંથી પ્લે સ્ટોરમાં જાઓ. પ્લે સ્ટોરમાંથી તમે ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની તમને આ એક એપ્લિકેશન જોવા મળશે. આ એપ્લિકેશનને તમારે તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની છે. એ એપ્લિકેશન ઓપન કરશો એટલે તમારથી તમને પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવા માટેનો વિકલ્પ પ્રાપ્ત થશે. આ પીડીએફ ફાઇલ તમે ડાઉનલોડ કરશો એટલે તમને સરળતાથી તમને બધી વસ્તુઓ અંદરથી તમે તૈયાર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ ફાઇલ મેળવવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. વધારે માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા ઓશન કોચિંગ ક્લાસીસનો સંપર્ક કરી શકો છો. ઓશન કોચિંગ ક્લાસીસનો સંપર્ક નંબર છે 7046222254. બરાબર? એટલે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આ વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે ને એ તમે સરળતાથી એની પીડીએફ ફાઇલ સોલ્યુશનની એ તમે મેળવી શકો છો. તો આપણો અભ્યાસ આગળ વધારીએ વિદ્યાર્થી મિત્રો.
શરૂ કરીએ પદ્ય 5. એમાં આપણે જોઈએ પહેલી ખાલી જગ્યા એની સ્ક્રીન ઉપર આપણા માટે આવી ચૂકી છે કે દીકરી ગઝલમાં દીકરીના ખાલી જગ્યા સ્થાનની સંવેદના આલેખાય છે. બરાબર, દીકરી ગઝલમાં દીકરીના ખાલી જગ્યા સ્થાનની સંવેદના આલેખાય છે. આપણને વિકલ્પ આપ્યા છે ઊતભર્યા, ગૌરવભર્યા કે સુગંધભર્યા. તો દીકરી ગઝલમાં દીકરીના એ ગૌરવભર્યા સ્થાનની સંવેદના આલેખાય છે. 2 નંબરની ખાલી જગ્યા જોઈએ. સુર, શરણાઈ અને ભીડ દ્વારા ખાલી જગ્યા દ્રશ્ય એ સ્ત્રુત થાય છે. તો અહીંયા વિકલ્પ આપ્યા છે લગ્નનું, મૃત્યુનું કે જન્મદિનનું. તો આપણે જવાબ લખી શકીએ છીએ લગ્નનું. ઓકે, ચાલો ત્યાર પછી 3 નંબરની ખાલી જગ્યા જોઈએ. તો દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યાની ઝલકમાં દેખાય છે. બરાબર, દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યાની ઝલકમાં દેખાય છે. વિકલ્પ આપ્યા છે પરી, લક્ષ્મી કે દેવી. તો આપણે જવાબ લખી શકીએ દેવીની ઝલકમાં દેખાય છે. બરાબર, ચાલો 4 નંબર જોઈએ. કવિ બે દિલના મતે દીકરી એટલે ખાલી જગ્યા. કવિ બે દિલના મતે દીકરી એટલે ખાલી જગ્યા. વિકલ્પ આપ્યા છે વહાલનો દરિયો, સ્નેહનું ઝરણું અને પિતાનો સહારો. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સ્નેહનું ઝરણું. આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પદ્ય 7. ઓકે, એના અહીંયા આગળ ખાલી જગ્યા જોઈએ. એની પહેલી ખાલી જગ્યા, હું સાવજની ત્રાડ એટલે ખાલી જગ્યા. જેસોરના રીંછ, ગીરના સિંહ, કચ્છના ગુડખર. તો આપણે જવાબ લખી શકીએ છીએ હું સાવજની ત્રાડ એટલે ગીરના સિંહ. ઓકે, 2 નંબર જોઈએ. કવિની છાતી ખાલી જગ્યા હોવાથી ગજ ગજ ફૂલે છે. વિકલ્પ આપ્યા છે મરાઠી, ગુજરાતી અને બંગાળી. તો જવાબ લખી શકીએ છીએ ગુજરાતી. 3 નંબરની ખાલી જગ્યા જોઈએ. હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ મીરાબાઈને ખાલી જગ્યાને યાદ કરે છે. કવિ મીરાની ખાલી જગ્યાને યાદ કરે છે. તો વિકલ્પ આપ્યા છે આખ્યાન, કરતાલ કે જેતર. બરાબર, મીરાબાઈને શાને લઈને યાદ કરે છે? તો જવાબ લખી શકીએ છીએ કરતાલને લઈને આપણે તેને યાદ કરીએ છીએ. ચાલો 4 નંબર જોઈએ. હું એવો ગુજરાતી પદ્યમાં ખાલી જગ્યા નદીનો ઉલ્લેખ થયો છે. બરાબર, હું એવો ગુજરાતી પદ્યમાં ખાલી જગ્યા નદીનો ઉલ્લેખ થયો છે. એમાં વિકલ્પ આવશે નર્મદા, મચ્છુ કે તાપી. તો આપણે જવાબ લખી શકીએ છીએ નર્મદા. ચલો 5 નંબરની ખાલી જગ્યા જોઈએ. કવિએ ધ્યાનને ખાલી જગ્યા રંગનું કહ્યું છે. કવિએ ધ્યાનને ખાલી જગ્યા રંગનું કહ્યું છે. વિકલ્પ છે સફેદ, લીલા કે ભગવા. તો આપણે જવાબ લખી શકીએ છીએ ભગવા રંગનું કહ્યું છે. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ પદ્ય નંબર 9. એની ખાલી જગ્યાઓ આપણે જોઈશું. તો પહેલી ખાલી જગ્યા સ્ક્રીન ઉપર છે કે રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ ખાલી જગ્યા છે. વિકલ્પ આપ્યા છે યમુનાનું વહેણ, કૃષ્ણ મિલન અને કૃષ્ણ વિરહ. તો આપણો જવાબ આપણે લખી શકીએ છીએ કે રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ એ કૃષ્ણ વિરહ છે.
બે નંબર જોઈએ, પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે. વિકલ્પ શું છે અહીંયા? ખાલી જગ્યા શું છે? પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે. વિકલ્પ આપ્યા છે મયંક, હરિવર અને પ્રતિબિંબ. તો આપણે જવાબ લખી શકીએ છીએ હરિવર. બરાબર, એ જવાબ આપણો તૈયાર થઈ જશે. ત્રણ નંબરની ખાલી જગ્યા જોઈએ. કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. વિકલ્પ આપ્યા છે મોરપીંછ, પક્ષીઓ કે માર્ગની ધૂળ. બરાબર, તો અહીંયા આગળ આપણે જવાબ લખી શકીએ છીએ કે કવિ એ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. બરાબર, એ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરી છે. ચાર નંબરની ખાલી જગ્યા જોઈએ. માધવને દીઠો છે ક્યાંય ગુજરાતીના ખાલી જગ્યા વિરહના કાવ્યોમાં એક અનોખું કાવ્ય છે. બરાબર, વિકલ્પ આપવામાં આવ્યા છે ગોપી, કૃષ્ણ કે રાધા. તો આપણો જવાબ આપણે તૈયાર કરી શકીએ છીએ, બરાબર, કે ભાઈ કૃષ્ણ. તો જવાબ આપણો તૈયાર થઈ જાય કૃષ્ણ. ઓકે, તો અહીંયા આગળ સ્ક્રીન ઉપર તમારા માટે જવાબ છે. પાંચ નંબરની ખાલી જગ્યા જોઈએ કે મોરલીના આભમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે છે. બરાબર, મોરલીના આભમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે છે. વિકલ્પ છે શ્યામ, રામ કે હરિવર. તો આપણો જવાબ તૈયાર થશે શ્યામ. બરાબર, શ્યામના નામનો મયંક એ ઉગે છે. ઓકે, આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ પદ્ય નંબર 11. બરાબર, 11 નંબરની જે કાવ્ય છે એની કેટલીક ખાલી જગ્યાઓ આપણે જોઈએ. તો સ્ક્રીન ઉપર છે તમારા માટે પહેલી ખાલી જગ્યા છે કે સમગ્ર વિશ્વમાં ખાલી જગ્યાનો આશ્રમ છે. વિકલ્પ આપ્યા છે પંખીઓ, જીવમાત્ર અને સંતો. બરાબર, તો સમગ્ર વિશ્વ એ સંતોનો આશ્રમ છે. બરાબર, સમગ્ર વિશ્વ એ સંતોનો આશ્રમ છે, કારણ કે ત્રણ વિકલ્પ છે પંખીઓ, જીવમાત્ર અને સંતો. તો આપણે સંતો જ જવાબ આવશે, એટલે સરળતાથી લખી શકીએ છીએ. બે નંબરની ખાલી જગ્યા, પંખીને પામવા કવિ તેના ખાલી જગ્યાને સાંભળવાનું કહે છે. ટોંકા, ગીત કે રુદનને? બરાબર, તો પંખીને પામવા કવિ તેના ગીતને સાંભળવાનું કવિ કહે છે. ઓકે, જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો. ત્રણ નંબરની ખાલી જગ્યા જોઈએ. કવિની દ્રષ્ટિએ ખાલી જગ્યા કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ આપણને મળે છે. જેની અંદર વિકલ્પ છે પાલન, પોષણ કે શિકાર. બરાબર, પાલન, શોષણ કે શિકાર. તો કવિની દ્રષ્ટિએ ખાલી જગ્યા કરવાથી, તો આપણે શિકાર કરવાથી પક્ષીનું માત્ર ને માત્ર એનું સ્થૂળ શરીર જ આપણને મળે છે. બરાબર, ચાર નંબર જોઈએ. સૌંદર્ય પામતા પહેલા ખાલી જગ્યા બનવું પડે. તો આપણે જવાબ વિકલ્પ આપ્યા છે સમાન, સૌંદર્ય કે શિકારી. તો સૌંદર્ય પામતા પહેલા આપણે સૌંદર્ય બનવું પડે છે. આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા લખી શકીએ છીએ. ઓકે, ચાલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પદ્ય નંબર 13, એની ખાલી જગ્યા તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂકી છે. તો આપણે જોઈએ એક નંબરની ખાલી જગ્યા.
કવિના વતનની હદ પૂરી થતા ખાલી જગ્યાને પાછા જવાનું છે. કૂતરા, બકરા કે બળદ? બરાબર. કવિના વતનની હદ પૂરી થતા કૂતરાને પાછું જવાનું છે. ઓકે, બે નંબર જોઈએ. વેચાઈ ગયું ધોર જેમ તલખે ખાલી જગ્યા છોડ્યું ધણ. વેચાઈ ગયું ધોર જેમ તલખે ખાલી જગ્યા છોડ્યું ધણ. તો આપણે વિકલ્પ આવશે કોઠાર, કોધાર કે વાછરડા. તો આપણે જવાબ લખી શકીએ છીએ કોધાર. બરાબર. ચલો ત્રણ નંબર જોઈએ. હૈયું ઉજરદાઈ ખાલી જગ્યા ફૂટી. વિકલ્પ આપ્યા છે પાન, ફૂલ કે રક્ત તસિયા. તો આપણો જવાબ તૈયાર થશે રક્ત તસિયા. બરાબર. ત્યાર પછી ચાર નંબર, ભારો લઈ ખાલી જગ્યા શીરે. બરાબર. તો વિકલ્પ આપ્યા છે ભૂતનો, ભાવિનો કે વર્તમાનનો. બરાબર. ભૂતનો, ભાવિનો કે વર્તમાનનો. તો આપણે જવાબ લખી શકીએ છીએ ભૂતનો. બરાબર. ચલો પાંચ નંબરની ખાલી જગ્યા જોઈએ. વતનથી વિદાય થતા કવિ વતન માટેનો ખાલી જગ્યા અનુભવે છે. તો અહીંયા વિકલ્પ આપ્યા છે આનંદ, તલસાટ કે તિરસ્કાર. તો આપણે જવાબ લખી શકીએ છીએ તલસાટ. બરાબર. વતનથી વિદાય થતા કવિ વતન માટેનો તલસાટ અનુભવે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના આપણે ખાલી જગ્યા જોડીને પૂરેપૂરા ગુણ પરીક્ષાની અંદર મેળવી શકીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો બહુ જ થોડા સમયની અંદર ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા તમારા માટે ગયા વર્ષની જેમ 2026ના વર્ષનો આઈએમપી બેચ આવવા જઈ રહ્યો છે. બહુ જ થોડા સમયની અંદર લોન્ચ થવાનો છે. તો જો વિદ્યાર્થી મિત્રો જો તમે આ આઈએમપી બેચમાં જોડાવા માંગતા હોય ને તો ફટાફટ અત્યારે જ ઓશન કોચિંગ ક્લાસીસનો સંપર્ક કરી લેજો, કારણ કે ગયા વર્ષે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ પાછળથી રહી ગયા કે સર અમને આઈએમપી બેચનો લાભ ન મળ્યો. એની કરતાં બહેતર છે કે વિદ્યાર્થી મિત્રો તમે અત્યારે જ આઈએમપી બેચની અંદર જોડાઈ જજો. જે વિદ્યાર્થી મિત્રોનો બોર્ડની પરીક્ષામાં A1નો ટાર્ગેટ છે ને, એવા વિદ્યાર્થીઓ તો ખાસ આ A1ના ટાર્ગેટવાળા વિદ્યાર્થીઓએ આ આઈએમપી બેચની અંદર જોડાવવું જોઈએ, કારણ કે આ આઈએમપી બેચની અંદર નાનામાં નાની બાબતોને અહીંયા આગળ ધ્યાનપૂર્વક આવરી લેવામાં આવેલી છે. એટલે વિદ્યાર્થી મિત્રો તમારા માટે આ 2026ના વર્ષની જે આઈએમપી બેચ છે એ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વની સાબિતરૂપ થવાની છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમે આ ગુજરાતી વિષયના 2026ના વર્ષના જે આઈએમપી બેચ છે એમાં ઝડપથી જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો જો તમે તમારા ધોરણના નવી નવી અપડેટ મેળવવા માંગો છો ને તમારા ધોરણની તમામ વિષયની, તો પછી વિદ્યાર્થી મિત્રો અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. બરાબર. કોર્સને લગતી કોઈ પણ પ્રકારની માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ બી જેનો અ વિભાગનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું છે, અ અને બનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ફરી પાછા મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો thank you.